નમસ્કાર દર્શક મિત્રો, હું છું એસ્ટ્રો ગુરુ જીજ્ઞેશ શુકલ. આપ જોઈ રહ્યા છો Mr. Reporter News. મિત્રો, આજે છે તારીખ 15મી જાન્યુઆરીને મંગળવાર. આજે છે વાસી ઉત્તરાયણ. આજે પોષ મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ છે. સૂર્યનો ઉદય 7:23, સૂર્યનો અસ્ત 6:10 થશે. ચંદ્રનો ઉદય 1:10 બપોરે થશે. ચંદ્રનો અસ્ત 2:09 16મી જાન્યુઆરીની મોડી રાત્રે થશે. આજની તિથિ શુક્લ પક્ષની નવમી છે. આજનું નક્ષત્ર છે અશ્વિની. 1:57 બપોરે અશ્વિનીમાંથી ભરણી નક્ષત્રનો પ્રારંભ થશે. આજે સૂર્ય ધનુરાશિમાં છે, જ્યારે ચંદ્ર મેષ રાશિમાં છે. ચંદ્ર મેષ રાશિમાં હોવાથી આજે જન્મનારા બાળકોની મેષ રાશિ આવશે. એમનું અ, લ, ઈ વર્ણાક્ષરો પર નામ પડશે. તો મિત્રો, આ હતી આજનું દિનમાન. હવે સમય થયો છે બારે બાર રાશિ મુજબના રાશિ ફળાદેશનો. સૌપ્રથમ જોઈએ મેષ રાશિ. મેષ રાશિના જાતકોમાં જ આજે ચંદ્ર તમારી રાશિમાં જ પ્રવેશી રહ્યો છે. આજનો દિવસ તમારા માટે ખૂબ શુભ છે. આજે તમે જે ધાર્યું હશે એ તમને પ્રાપ્ત થશે. તમે જે વિચારશો એ કરી શકશો. તમે કોઈ અઘરું, અટપટું અથવા ન કરી શકાય એવું કામ હાથમાં લેવા માંગતા હોય તો એને શરૂ કરવા આજનો દિવસ ઘણો શુભ છે. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ મહાકાલ્યય નમઃ. શુભ રંગ છે લીલો, શુભ અંક છે 2. હવે જોઈએ વૃષભ રાશિ. ચંદ્ર તમારાથી 12મી રાશિમાં પસાર થઈ રહ્યો છે. આજે ખર્ચનો પ્રસંગ બને, કોઈ કડવા વેણ કહી જાય એવો પણ પ્રસંગ બને. આજે ખર્ચ વધી જાય, જેના કારણે આખા અઠવાડિયાનું કે મહિનાનું તમારું બજેટ ખોરવાઈ શકે. વાહન બગડી જાય, સંતાનો ખોટો ખર્ચ કરી લાવે, એમના પર ગુસ્સે થવાનું પણ મન થાય એવો આજનો દિવસ છે. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ રીમ દુર્ગાય નમઃ. શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3. હવે જોઈએ મિથુન રાશિ. ચંદ્ર તમારાથી 11મા સ્થાનમાં પસાર થઈ રહ્યો છે. લાભનો દિવસ છે. અણધાર્યો લાભ મળે. કોઈ એવી વ્યક્તિ મળી જાય જે તમને ધંધાની, નોકરીની કે કમાણીની નવી દિશા સુઝાડી શકે એમ છે. આજના દિવસે તમે જો દાન ધર્માદા કરશો તો એનું પુણ્ય તમને આ જન્મે જ, આ વર્ષે જ, કદાચ આ મહિને જ મળી જશે. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ રીમ બલભદ્રાય નમઃ. શુભ રંગ છે લાલ, શુભ અંક છે 4. હવે જોઈએ કર્ક રાશિ. કર્ક રાશિથી 10મા સ્થાનમાં ચંદ્ર પ્રવેશી રહ્યો છે. બિઝનેસ માટે, નોકરી ધંધા માટે, નોકરી બદલવી હોય માટે અથવા તો કોઈ મહત્વના નિર્ણયો પરિવાર માટે પણ લેવા હોય તો એ માટે આજનો દિવસ શુભ છે. આજે પિતા તરફથી ઘણી સારી સલાહ મળે. જેમના પિતાજી જીવિત નથી એમના માટે આજના દિવસે પિતાજીની સ્મૃતિનો દિવસ છે. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ. શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે 5. હવે જોઈએ સિંહ રાશિ. તમારી રાશિમાં આજનો દિવસ ભાગ્યોદયનો દિવસ છે. આજે તમને ધાર્મિકતા તરફ પણ વલણ બદલાય. આજે તમે કોઈ ધાર્મિક પ્રસંગોમાં કુળદેવીના, કુળદેવતાના દર્શન કરવા જઈ શકો. આજે તમે તીર્થસ્થાનોમાં જઈને સ્નાન કરવાનો નિર્ણય પણ લઈ શકો. આજનો દિવસ પરિવાર સાથે વિતાવાય એવો દિવસ છે. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ વિનાયકાય નમઃ. શુભ રંગ છે કથ્થઈ, શુભ અંક છે 6.
હવે જોઈએ કન્યા રાશિ. આજનો દિવસ શારીરિક રીતે થોડો અશુભ છે. આજે તમને શરીરની થોડી પીડા થાય, કષ્ટ થાય, પેટમાં ચૂક આવે. જો કોઈ જૂનું દર્દ હોય તો એ આજે ઉથલો મારી શકે એમ છે. માઇગ્રેન અથવા સાઇનસની તકલીફ થાય, ખાસ કરીને ઘૂંટણના અને સાંધાના દુખાવાનો પણ આજે પ્રોબ્લેમ થઈ શકે છે. આજે બીજા લોકો તમારી ખુશામત કરવાની કોશિશ કરે, તમારી પાસેથી ખોટી રીતે લાભ મેળવવાની કોશિશ કરે, ચોકન્ના રહેવું પડશે. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ માતંગે નમઃ. શુભ રંગ છે ગોલ્ડન, શુભ અંક છે 7. હવે જોઈએ તુલા રાશિ. તુલા રાશિ માટે આજે પ્રણય પ્રસંગનો દિવસ છે. આજના દિવસે તમે જેને ચાહતા હો તેને તમે તમારા મનની વાત કહી શકો. આજના દિવસે તમારા ભાઈઓ, બહેનો કે મિત્રો તરફથી પણ તમારું મનગમતું પાત્ર મેળવવા કે એનો સંગાત કે સોબત માણવા માટે ખૂબ સહકાર આપે, અનુકૂળતા કરી આપે. આજનો દિવસ તમારો ઉજવણીનો અને સંસ્કારગત મેમરી એટલે તમારી શુભ સારી મેમરી ભેગી કરવાનો દિવસ છે. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ ભાર્ગવાય નમઃ. શુભ રંગ છે ક્રીમ, શુભ અંક છે 6. હવે જોઈએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને આજે ખાસ કરીને શત્રુઓથી મુલાકાત થાય. એ લોકો તમને કોઈ ચેલેન્જ આપે અને તમારા સ્વભાવનો લાભ લઈ તમે ચેલેન્જ ઉઠાવી લો એવું કરવા માટે તમને પ્રોવોક કરે, ઉત્તેજે એવો દિવસ છે. મન શાંત રાખજો. આ તમારા શત્રુઓની ચાલ છે એમ સમજીને પાસ કરી દેજો તો વાંધો નહીં આવે. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ યમુનાય નમઃ. શુભ રંગ છે માટીનો કલર, અર્થ કલર, શુભ અંક છે 7. હવે જોઈએ ધનુરાશિ. ધનુરાશિના જાતકોને આજે સંતાનથી લાભ થાય, સંતાનો થકી કોઈક એવા વ્યક્તિની મુલાકાત થાય જેના કારણે તમને ધંધો પણ આગળ વધારી શકાય, નોકરીમાં પણ ફાયદો થાય એવો આજનો દિવસ છે. પ્રગતિ કરવાના રસ્તા ખુલી ગયા હોય એવું આજે તમને લાગી શકે એમ છે. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ એકદંતાય નમઃ. શુભ રંગ છે રાખોડી, શુભ અંક છે 8. હવે જોઈએ મકર રાશિ. આજનો દિવસ તમારા માટે જમીન, મકાન, મિલકતને લગતા નિર્ણયો લેવાનો દિવસ છે. આજે માતા સાથે સમય વિતાવવાનો દિવસ છે. કદાચ માતાની પાછળ કે એમની બીમારી પાછળ આજે તમારે થોડી દોડાદોડી થઈ જાય એવો પણ દિવસ છે. આજે તમને મોટા ભાઈ કે મોટી બહેન તરફથી કોઈ ભેટ સોગાદ પણ મળે એવો દિવસ છે. વિદેશથી મહેમાનો આવી શકે એમ છે. આજનો તમારો શુભ મંત્ર છે રીમ સુમુખાય નમઃ. આજનો તમારો શુભ રંગ છે ઓલિવ ગ્રીન, શુભ અંક છે 9. હવે જોઈએ કુંભ રાશિ. તમારી રાશિમાં આજના દિવસે સાહસ કરવાનો દિવસ છે. પ્રગતિ કરવા માટે જે જોખમ લેવાનું તમે છેલ્લા કેટલાક દિવસોથી ટાળતા હતા એ જોખમ લેવાનો નિર્ણય તમે આજે લઈ શકો. એમાં તમને તમારા સ્વજનો પણ સહકાર આપે. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ હનુમતય નમઃ. શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 3. હવે જોઈએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે બચતને લગતા નિર્ણયો લેવાની જરૂર છે. આજે તમારી વાણીમાં કડવાશ ના આવી જાય જોજો. આજે તમને ભોજન કરવામાં અરુચિ થઈ શકે એમ છે. આજે તમારા મોઢામાં સલાઈવા એટલે લાળ ગ્રંથિઓ સુકાઈ જાય એવી તકલીફ થાય એવો પણ દિવસ છે. આજના દિવસે વાણીથી કોઈનું દિલ ના દુભાય એની પણ ખાસ કાળજી રાખજો. આજનો તમારો શુભ મંત્ર છે ઓમ શિવાય નમઃ. શુભ રંગ છે ગળી કલર, શુભ અંક છે 4. તો મિત્રો, આ હતું આજનું બારે બાર રાશિ મુજબનું ફળાદેશ. હવે સમય થયો છે આજની વાસ્તુ ટિપ્સનો. ઘરમાં સૌથી ઓછું ધ્યાન ઘરની સીલિંગ ઉપર એટલે કે છત ઉપર આપવામાં આવે છે. ઘરની છત એ સૌથી ખુલ્લો ભાગ છે. એ છતમાં મધ્ય ભાગમાં ઘણી વખત પંખા મૂક્યા હોય છે, જેના કારણે ડ્રીલ કરવું પડે છે, હોલ પાડવું પડે છે, જેનાથી બ્રહ્મ છેદાય છે. આવું થવાથી ઘરનું ઇલેક્ટ્રોમેગ્નેટિક બેલેન્સ ખોરવાય છે. જો આમ થતું હોય તો ઘરમાં એકાદ વિન્ડચાઇમ ઘરની પૂર્વ દિશાની સીલિંગ ઉપર લગાવી દેવું જોઈએ. એના રણકારથી આ વાઇબ્રેશનનું અસંતુલન સંતુલિત થઈ જશે. તો મિત્રો, આ હતી આજની વાસ્તુ ટિપ્સ. આવતીકાલના રાશિ ફળાદેશ અને વાસ્તુ ટિપ્સ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. જય ગણેશ.